જય હિન્દ, જય ભારત મિત્રો. શું તમે પણ EWS Awas Yojana માટે ફોર્મ ભરી રહ્યા છો અને એએમસીની સાઇટની અંદર ફોર્મની લિંક છે એ ઓપન નથી થતી? તો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આનું કારણ શું છે. આનું મુખ્ય કારણ એ છે કે એએમસીની જે વેબસાઇટ છે એ ચોવીસ માર્ચ સુધી બંધ રહેવાની છે, કારણ કે એનું મેન્ટેનન્સનું કામ છે એ ચાલુ છે. એટલા માટે ચોવીસ માર્ચ સુધી મકાન માટેના જે ફોર્મ છે એ અને અત્યારે એએમસીની અંદર અમુક ભરતીઓ પણ આવી છે, તો આ ભરતી પ્રક્રિયાના ફોર્મ અને આવાસ માટેની જે ફોર્મની લિંક છે એ ચોવીસ માર્ચ સુધી બંધ રહેવાની છે. આની અંદર તમે ચોવીસ માર્ચ બાદ જ્યારે વેબસાઇટનું કામ મેન્ટેનન્સ થઈ જશે ત્યારબાદ તમે આની અંદર ફોર્મ છે એ ભરી શકશો. હવે આ જે માહિતી છે એ આપણે આજે બપોરે બાર વાગ્યે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર શેર કરેલી હતી, પરંતુ ઘણા બધા લોકો ગ્રુપની અંદર નહીં હોય એટલે એમને મને કમેન્ટ કરીને જણાવ્યું હતું કે આનું કારણ શું છે. તો એટલા માટે મેં આ વીડિયો મૂક્યો છે કે લોકોને ખબર પડે કે એએમસીની વેબસાઇટ છે અંડર મેન્ટેનન્સ છે. અને જો આવી જ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તમે પણ એ ગ્રુપની અંદર જોડાઈ જાઓ એટલે આવી નવી નવી માહિતી તમે પણ ગ્રુપ દ્વારા મેળવી શકો. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે જે જે લોકોને આનો પ્રોબ્લેમ ફેસ થાય છે એ જાણી શકે કે આનું કારણ શું છે. તો આવાસ યોજનાના ફોર્મ તમે તેર મે સુધી ભરી શકો છો, પરંતુ ચોવીસ માર્ચ સુધી વેબસાઇટ અંડર મેન્ટેનન્સ છે, એટલા માટે ચોવીસ માર્ચ બાદ તમે તમારા ફોર્મ છે એ ભરી શકો છો.